મોર્નિંગ કાજા. મજાનું બ્રેકફાસ્ટ ભાઈ. તૈયાર થઈ ગયા, હવે નીકળી ઉપર, ટોપ ઉપર દેખાય ત્યાં જઈશું. આવ્યા છીએ સ્ટેચ્યુ જોવા. 30 રૂપિયા પર પર્સન. ચલો સાથીઓ, ઉપર. અહીંયા તમને સૌથી વધારે બાઇકર જ જોવા મળશે. બધાની જગ્યાએ આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો. આપણે જોઈએ લાંજા બુદ્ધાના દર્શન કર્યા પછી નીકળીશું અને જઈશું અમે ત્યાં કોમિક પર. ડિસ્કવરી ચેનલવાળા બાધા કહું, આ ઓકે, પાટા બાંધીને લઈ જાય. જો, કોમિક વિલેજ આવી ગયા છીએ. હાઈએસ્ટ, આ ઇન્ડિયાનું હાઈએસ્ટ રેસ્ટોરન્ટ અને આ છે મોનેસ્ટ્રી, વર્લ્ડનું highest restaurant. World highest post ઓફિસે પહોંચી ગયા છીએ. વર્લ્ડનું હાઈએસ્ટ પીક ઉપર આવેલું પોસ્ટ ઓફિસ જુઓ, ખાલી ટપાલ લખવા માટે બહુ બધી. અહીંયા ટપાલ લખી નાખીશું, ઘરે મળશે અમારા. સિક્કિમથી હવે કાજા જઈએ છીએ. ટ્રેન આયા, સાંજે હવે માર્કેટમાં ફરીએ છીએ, ખરીદી કરવા. સ્પીતિના માર્કેટમાં સ્પીતિ કાફે બહુ સારું છે, ટ્રાય કરજો. લોકલ ચીજો બહુ મોંઘી મળે છે, પણ એ સામે તમને દેખાય હિમાલયન કાફે, એ બહુ જોરદાર છે. હા, ભૂરીએ લીધું જ છે ભાઈ, જોરદાર લાગે ભૂરી. કાજાના માર્કેટમાં આવો તમે તો આ સંજુ સ્વીટના સમોસા જરૂરથી ખાજો, ખતરનાક બનાવો. પેટ્રોલ પંપની લાઈનમાં કાજામાં એક જ પેટ્રોલ પંપ છે ભાઈઓ, એટલે હાચવજો.